ઓન કરો. બોલો સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની, સદગુરુ નિરાંત મહારાજની, સદગુરુ ખોડીદાસ મહારાજની, અત્રે પધારેલા હરિગુરુ સંતન કી જય. આજે માંડવા ગામના પવિત્ર અને પાવન ધરા ઉપર સંતોના જ્યાં બેસણા છે એવા અમારા હૃદયની અંદર જેનું સ્થાન છે એવા જીવરામ મહારાજના દર્શન માટે દરેક સંતોની સાક્ષીએ આજે તેમના આંગણે અમારે પધારવાનું થયું છે. અને અમે પોતે અમારી જાતને ધન્ય માનીએ છીએ, કારણ કે ઘણા લાંબા સમયથી અમારી ઈચ્છા હતી હૃદયની કે એક વખત જીવતા જીવ જીવરામ મહારાજને મળવું અને એમના દર્શન કરવા. એટલે આ ઈચ્છા આજે અમારી પૂરી થઈ છે. જેને કહેવાય, જેને નિરખતા નેણા હરખે અને મટી જાય મનડાની દોડાદોડ, આવા સાચા રે સંતોની માથે ભક્તિ કેરા મોડ. મારા જીવનની અંદર ઘણા બધા સંતો મેં જોયા છે, પણ જીવરામ મહારાજનો જોટો ન ચડે. જેને કહેવાય, એમની પ્રશંસા નથી કરતા, પણ એક નિર્મળ મૂર્તિ એક અમારા સદગુરુ મહારાજ ખોડીદાસ મહારાજ ખેડાના હતા. એમની અંદર જેને કહેવાય રૂવાડે રૂવાડે સદગુરુ મહારાજનો ઉપદેશ ઉતરી ગયો હતો. અને એમને જોયા પછી બીજી કોઈ મૂર્તિમાં, સાકાર મૂર્તિમાં મન ઠરતું હોય તો આ એક આ જીવરામ મહારાજની મૂર્તિની અંદર આપણું મન ઠરે છે. એટલે હું તો મને જેટલા હરિભક્તો મળે છે એ બધાને કહું છું કે તમારે કોઈ નિર્મળ મૂર્તિના દર્શન કરવા હોય તો માંડવા જજો. એટલે મને પોતાને એટલો બધો હૃદયની અંદર આનંદ છે કે વાણી બોલી શકાય એવું નથી, પણ છતાંય બાપાનો આગ્રહ છે. એટલે આપ સર્વે જાણો છો કે બબે ત્રણ ત્રણ કલાક સુધી અમે સ્ટેજ ઉપર બોલીએ છીએ, પણ આજે જીવરામ બાપાના દર્શનથી એટલા બધા આમ જેને કહેવાય ભાવ વિભોર બની ગયા છીએ કે શબ્દો નીકળતા નથી.
એટલે ઘણા સમયની ઈચ્છા હતી, કારણ કે અમુક ઈચ્છા એવી હોય છે, સાત્વિક ઈચ્છા જેને કહેવાય, કે જે ઈચ્છા દરેક સંતોના મનમાંથી પણ જતી નથી. આપણે આગળના ઇતિહાસો જોઈએ છીએ, કચ્છમાં દાદા મેકરણ થઈ ગયા. એ દાદા મેકરણ ઘણી એવી એવી વાત સાંભળી હતી કે નરસિંહ મહેતાના ગુરુ દામોદર શેઠ છે, એમને જીવતા જીવી એકવાર મારે મળવું છે, કે આવો ભક્ત જેને આપ્યો એના ગુરુ મહારાજ કેવા હશે. તો એ બંનેને એવી ઈચ્છા થઈ કે આપણે એક એક દિવસ જીવતા જીવ એ મૂર્તિના સાક્ષાત દર્શન કરવા છે. એટલે હૃદયમાં સંકલ્પ કરી ગુરુ મહારાજનું સુમિરન કરી અને નીકળી ગયા કચ્છમાંથી દાદા મેકરણ. આ બાજુ દામોદર શેઠને એવી ઈચ્છા થઈ કે આપણી હયાતીમાં, આપણા સમયકાળમાં એવી કોઈ જો મૂર્તિ હોય તો દાદા મેકરણ છે, અને બહુ એમની નામના સાંભળી છે અને એકદમ પવિત્ર મૂર્તિ છે, નિખાલસ મૂર્તિ છે, તો એના દર્શન એક વખત કરવા છે. બેને એક સાથે સંકલ્પ ઊભો થયો અને બે નક્કી કર્યું કે એકબીજાને મળવું છે. એટલે પોતાના ગૃહસ્થ જીવનની અંદર પોતે ગૃહસ્થી હતા, એટલે ઘરેથી કહીને જ નીકળ્યા છે કે હું યાત્રાએ જઉં છું અને નરસિંહ મહેતાના ગુરુ દામોદર શેઠને મળવા માટે જાઉં છું. જ્યારે એમનો ભેટો થઈ જશે ત્યારે એમને મળીને પછી હું ઘરે પરત આવીશ, આ વ્યવહારિક સત્તાની અંદર. અને આ દામોદર શેઠને એવી ઈચ્છા થઈ ગઈ કે હું કચ્છ જાઉં છું અને દાદા મેકરણના દર્શન કરીને પછી ઘરે પરત આવીશ, મારી કોઈ ચિંતા કરતા નહીં, કારણ કે ગૃહસ્થી છે, વ્યવહારિક સત્તા છે, એટલે વ્યવહારિક સત્તાની અંદર દરેક લોકોને સમજાવીને આ કામ કરવાનું હોય છે. પણ બેનો ભાવ સાત્વિક હતો અને જેને કહેવાય સગુણ સાકાર મૂર્તિ, બે પ્રેમની ભરેલી હતી અને એકબીજાને બસ આમાં તો પ્રેમ જ છલકાય, બીજું તો કંઈ થાય નહીં. એટલે બે નીકળે છે સૌ સૌના ઘરેથી, ગામથી. આ બાજુ જુનાગઢથી નીકળે છે દામોદર શેઠ અને આ બાજુ કચ્છથી દાદા મેકરણ નીકળે છે. અને રસ્તામાં એક ધર્મશાળાની અંદર અનાયાસે એ બંને મહાપુરુષનો ભેટો થઈ જાય છે. બહુ ડીપમાં હું હિસ્ટ્રી નથી જાણતો, પણ સંતોના મુખે સાંભળ્યું છે કે એક ધર્મશાળાની અંદર રોકાણા છે અને બધાય સાધુ સંતો, જે કંઈ ભક્તો, જે કંઈ પગપાળા યાત્રાળુઓ બધા હતા, એ બધા એક ધર્મશાળાની અંદર રોકાણા છે. સવાર પડે એટલે હવ હવ પોતાના ખડિયા ખંભે નાખી અને બધા સૌ સૌને જે દિશામાં જવાનું હોય ત્યાં ચાલતા થઈ જાય છે. પણ ધર્મશાળા મોટી હતી એટલે ઓલી બાજુના ખૂણે દાદા મેકરણ ઊભા છે અને ખડીયો ખીતીએ ટીંગાય છે એમનો થેલો, અને આ બાજુ દામોદર શેઠ ઊભા છે. એકબીજા કોઈને ઓળખતા નથી. આખી ધર્મશાળા ખાલી થઈ ગઈ છે. એટલે એની નજર સામે પડી. દામોદર શેઠની નજર દાદા મેકરણ ઉપર પડી અને દાદા મેકરણની નજર દામોદર શેઠ ઉપર પડી અને બેયની ચાર આંખો ભેગી થઈ. ચાર મિલે 64 ખીલે, આપણા સંતો જેમ કે. તો બંને એકબીજાને આવી અને ભેટી પડ્યા. અનાયાસે કુદરતનો એક એનો ઈશારો હોય કે જે કંઈ હોય તે, કે આ આખી ધર્મશાળાની અંદર બધા જતા રહ્યા છે યાત્રાળુઓ, આપણે બે જ રહ્યા છીએ, તો પ્રભુ તમારે ક્યાં જવું છે? કોણ કહે છે? આ દામોદર શેઠ કહે છે કે દાદા મેકરણજીને કહે છે કે તમારે ક્યાં જવું છે? તે કે જીવતા જીવ આ જીવને એવી ઝંખના છે કે એક વખત નરસિંહ મહેતાના ગુરુ દામોદર શેઠના દર્શન કરવા છે, જીવતા જીવ સગુણ સાકાર મૂર્તિના, એવી ઈચ્છા છે, એટલે જુનાગઢ જઉં છું. એ તો મનમાં સમજી ગયા. પછી દામોદર શેઠને પૂછ્યું કે આપને ક્યાં જવું છે? તો કે મેં એક એવું નામ સાંભળ્યું છે, કરુણાની મૂર્તિ દાદા મેકરણ છે અને સાક્ષાત કબીરનો અવતાર છે, અને મારે એના દર્શન કરવા છે. હું અહીંયા જવા માટે નીકળ્યો છું, કચ્છ જવા માટે. પછી ફરીને પાછા ભેટે છે. એટલે એમને એકબીજા નક્કી થઈ જાય છે કે પ્રભુ તમે જેને મળવા જાઓ એ હું છું, અને હું જેને મળવા જાઉં એ તમે છો. એકબીજાની ઓળખાણ થઈ જાય છે. જેમ ભગવાન રામચંદ્રજીની અને હનુમાનજીની પહેલી મુલાકાત રામાયણજીની અંદર બતાવે છે, એવી રીતે બેની મુલાકાત થાય છે અને બેસે છે અને અહીંયાથી પછી સંત સમાગમ કરે છે. જેમ આજે જીવરામ બાપાએ આપણને, આપણે મહેમાન બિચારા રાંકડા મહેમાનને જેમ કેમ કરવું પડે, એટલે આપણને કીધું કે પહેલાં તમારાથી શરૂઆત કરવી, પણ મારા જીવનની અંદર એવું છે કે પહેલાં મારા સંતો અને પછી અમે, બરોબર? પહેલાં એ બધાને જીતાડીને પછી આપણે હારવાનું છે, બીજાને જીતાડીને આપણે હારવાનું છે, અને હારી જાય એ જીતી જાય. અમને અમારા ગુરુમાં જે એવું શીખવાડ્યું છે, હાથે કરીને હારી જાય એને કોઈ જીતી ન શકે. બાપા જે હાથે કરીને હારી જાય એને કોઈ જીતી ન શકે. આ હરીફાઈ એવી છે. એટલે બંને સંતો એકબીજાને મળે છે. સંતોની જેને કહેવાય લવ સત્સંગ થાય ત્યાં એકબીજાનો પરિચય થઈ જાય છે. જોકે જીવરામ બાપા વિશે તો આપણે બધા પરિચિત છીએ, બહુ મોટું નામ છે નિરાત દેશની અંદર, ઘણા બધા જીવોના ઉદ્ધારક છે અને પોતે રહેણી કહેણીના પૂરા છે. સમર્થ ગુરુ મંગલદાસ મળેલા છે. સદગુરુ પાર ઉતારે ભવ ભવના દુખડા કાપે, મારા સદગુરુ પાર ઉતારે, એના રચયિતા આપણા મંગલદાસ બાપા અને એમના પટશિષ્ય એવા જીવરામ બાપા, એમનો સાક્ષાત પરિચય આપણા અહોભાગ્ય કહેવાય.
ઘણા સમયથી મારી ઝંખના હતી એમને મળવું છે કે જેમ મંગલદાસ બાપા હતા જે સિદ્ધાંતવાદી, એમનું નિરાંતની અંદર ડંકો વાગતો હતો, એ મંગલદાસ બાપા વિશે અમે ખૂબ સાંભળ્યું છે. અને એમના પટ્ટ શિષ્ય તો એમની અંદર એમના ગુણ ઉતરે જ તે. જેમ રાજુભાઈને જોઈને લોકો અમને મળવા આવે છે, ઘણા ઘણા ઠેઠ પાટણથી મળવા આવે, ઠેઠ જુનાગઢથી મળવા આવે, કેશોદ માણાવદર બાટવાથી મળવા આવે કે રાજુભાઈ આવા છે તો એમના ગુરુ મહારાજ કેવા હશે. મેં કીધું બાપા હું તો સામાન્ય માણસ છું, સંતોના ચરણની રજ છું, મારામાં એવું કંઈ છે નહીં, તો એમની પોતાની પુનઃ છે, એમનું પોતાનું તપ છે, આપણે શું કરતા હતા. પણ જે ગુરુ મહારાજે આપણને આપ્યું છે એનું ભારોભાર જીવનની અંદર જો પાલન થાય અને આવા સંતોની જો છાયા પડે આપણા ઉપર તો ભક્તિમાં કંઈક રંગ ચડે. એકબીજા સંતો વાતો કરે છે, પણ એ તો સંતોની વાત તો શબ્દની અંદર શાન રહેલી હોય. એટલે દાદા મેકરણ એમની ભાષામાં, કચ્છી ભાષામાં બોલે છે, કારણ કે એમની ભાષા કચ્છી છે. જે દરેક પ્રાંતે બાર ગાવે બોલી બદલાય. આપણી સૌરાષ્ટ્રની ભાષા જુદી છે, મધ્ય ગુજરાતની ભાષા જુદી છે, ઉત્તર ગુજરાતની ભાષા ભલે છે ગુજરાતી જ તે, પણ એનો લહેકો અને લહેજત કંઈક જુદી છે. મહેસાણી ભાષા જુદી છે. એમ ઓખા બારાડી કે બરડો એ બધી ભાષા બધી જુદી છે. ગીરની ભાષા કંઈક જુદી છે, સોરઠની ભાષા છે ગુજરાતી, પણ લહેજત અને લહેકો કંઈક જુદો છે. એમ કચ્છ જગતથી નોખો, એની ભાષા આખી કંઈક જુદી છે, કચ્છી અને સિંધીને મળતી છે. એટલે દાદા મેકરણ દામોદરને કહે છે. પછી તો એકમેક થઈ ગયા, બે ભેટી પડ્યા એટલે. અને આમેય સંતો તો એકબીજાને મળે એટલે એક એકાકાર જ છે, ત્યાં તો બીજું કંઈ રહેતું નથી. એટલે એમને એમની ભાષામાં વાત કરી. સંતો લખે છે કે દામોદર તુજા દેસડા કે યા ડુંગરા ઘણેરા. શું કીધું? એની ગુજરાતી ભાષામાં એવું થાય કે દામોદર તમારા જુનાગઢમાં કે ડુંગરા બહુ નહીં કે. કેમ બાપુએ કીધું કે અમને પરિચય આપો આપનો? એટલે આપણે જ્યાં રહેતા હોઈએ એનો પરિચય આપો. એટલે તો માર્મિક ભાષામાં વાત કરી હતી, એ શબ્દની અંદર શાન રહેલી હતી. એ આવું કંઈ જેવી તેવી વાત નહોતી, આ ડુંગરાની વાત નહોતી. એટલે સંત સંત સમજી જાય કે આ કંઈ ઓલા ડુંગરાની વાત કરતા નથી. એટલે સંત સમજી ગયા, બે એક કક્ષાના હતા, એક જ કોટીના, જેને કહેવાય સદગુરુના વચન ઉપર કાયમ થયેલા, એક ડાળ ઉપર બેઠેલા સદગુરુના જેને કહેવાય બંદા, એવા મુક્ત થયેલા મહાપુરુષ હતા. એટલે એણે આનો જવાબ આપ્યો કે દામોદર તુજા દેસડા કે ડુંગરા ઘણેરા, કે વાત સાચી બાપુ, ડુંગરા ભલે ઘણેરા હોય પણ કે મનજા ડુંગર જો મીટે તો ભોં જેડી ભોં. ડુંગરા ભલે ગમે એટલા મોટા હોય પણ મનના ડુંગરા મટી જાય તો ભોં જેવી ભોં છે. ભલે ઉબડ ખાબડ ઊંચું નીચું ગમે એવું દેખાતું હોય પણ મનનો ડુંગર જો મટી જાય. આ બધું જે કંઈ કારણ છે એ શેનું છે? મનનું કારણ છે. હું અને મારું એ તો મનનું છે કારણ. પાનબાઈ આપણી બાજુમાં ગંગા સતી પાનબાઈ માતાજી બહાર જઈને જવાબ આપી સત્સંગમાં બેઠા છે એમ કહી તો મનના ડુંગર મટી જાય તો ભોં જેવી ભોં. કે સાબાસ સાબાસ, બસ મારે આટલું જ એક નક્કી કરવું હતું કે હું જ્યાં ઊભો છું ત્યાં તમે છો ને, કે ઓલા ડુંગરા સામે કોઈ દૃષ્ટિ તો નથી જાતી ને. જેમ આપણે વાત થતી હતી ત્યાં ઘણા ખટારા ને ઘણા માલ ને ઘણા મિલકત, પણ બધું ભોં જેવું ભોં છે. નામ અને આકારને બાદ કરો એટલે પરમ તત્વ પરમાત્મા સિવાય બીજું કંઈ છે નહીં. હે, આડું ઈ જ છે ને આવરણ. હે, એટલે આવો બધો મહિમા છે સંતોનો. સંતોની આગળ વધારે કંઈ આપણે બોલવામાં ડાપણ નથી. આપણે તો એમનો લાભો લેવાનો છે, એમનો લાભ લેવાનો છે. પણ એમનો ખૂબ ખૂબ આગ્રહ થયો એટલે બે શબ્દ બોલવા પડે. અને વિવેક એનું નામ કહેવાય કે જો એમનો હુકમ થયો અને આપણે ન બોલવી તો પણ આપણી સમજણમાં થોડોક ફેર કહેવાય. એટલે નાના મોઢે મોટી વાતો ન થાય. સંતો મહાન દયાળુ છે, આપણી કંઈક ભૂલચૂક થઈ હોય તો દરગુજર કરે. અને અમે તો આપના ચરણના દાસ કહેવાય, બાળક કહેવાય. આપનો આગ્રહ હતો એટલે અમે બે શબ્દ બોલ્યા છીએ, બાકી અહીં બોલવા પણ કાંઈ રહેતું નથી, કારણ કે વાણી વિરામ પામી જાય. સબસે ઊંચી પ્રેમ સગાય, અને પ્રેમથી ઊંચું કંઈ વસ્તુ નથી. એટલે અહીં કોઈ શબ્દ કોઈ અક્ષરાતીત છે, વાણી નો વર્ણવી શકે એવું છે મારા સદગુરુનું સ્વરૂપ. પ્રીતમ કહે એ પદ પ્રિશ્ચો અનુભવ રહિત અનુપ. આને કોઈ વાણીમાં આવે એવો વિષય નથી. એને કઈ રીતે વર્ણન કરવું? આ કોઈ જેને રંગ નહીં, રૂપ નહીં, નામ નહીં, આકાર નહીં, ઘાટ નહીં, જે મળેલું છે, નિત્ય પ્રાપ્ત છે, સદાય આપણે જાણેલું છે, આવતું નથી, જાતું નથી, સદાય સદોદિત છે. એને કયા શબ્દમાં વર્ણન કરવું? એનું કોઈ વર્ણન થઈ શકે એવું નથી. ચાર વેદો પણ અહીંયા ઊભા રહી ગયા છે, નેતિ નેતિ કરી અને એને કલમ હેઠી મૂકી દીધી છે ચાર વેદોના રચયિતાએ. તો આવું સદગુરુનું સ્વરૂપ છે. આપણા સદગુરુ મહારાજ, આપણા સંતો બધા જાણે છે, શાનની અંદર સમજે છે કે શું કહેવા માગે છે સંતો. એટલે વિશેષ ન કહેતા મારી એવી ઈચ્છા છે કે એમના સદગુરુ મહારાજના કંઠે ગવાયેલું ભજન સદગુરુ પાર ઉતારે, ભવ ભવના દુખડા કાપે, મારા સદગુરુ પાર ઉતારે, એ વાણી આપણે મંગલદાસ બાપુની વાણી બાપા પાસેથી આપણે સાંભળશું, અથવા તો એનો ઉલ્લેખ કરે, જે કંઈ આપણને પ્રસાદી આપે એ એમના સ્વમુખેથી મારે સાંભળવી છે. અને મારી એવી ઈચ્છા છે હૃદયની, આપણી ઈચ્છા પૂરી કરશે ગુરુ મહારાજ, એવી ભાવના સાથે દરેકના ઘટની અંદર બિરાજમાન સદગુરુ પરમાત્માની દિવ્ય ચેતનાને કોટી કોટી વંદન સાથે આ દાસના દાસના સૌને મારા જય ગુરુ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
આપણને ત્યારના ગુરુજી એમ કહે છે કે જીવરામ મહારાજ, જીવરામ મહારાજ, તો આપણે ચાલો તમને જીવરામ મહારાજના દર્શન કરાવી. અહીંયા આવી આવો બાપા, અહીંયા બેસો, જગ્યામાં આવી જાઓ.